મોર્નિંગ. જો ભાઈ, ગણિત અધ્યયન સંપુટ એકમ ત્રીજો, આપણી પ્રવૃત્તિ છે સરસ મજાની, વેત વડે માપીએ. અને પેજ નંબર કયું છે? તેતાલીસ. કેમ થાય? એમાં એકમ કોને કહેશો? એકમ કોને કહેશો? તગડાને. કોને કહેવાનો? તગડાને. દશક કોને કહીશું? ચોગડાને. દશક એટલે દસ દસ, એકમ એટલે છુટ્ટા. ચલો, હવે એમાં તમારે શું કરવાનું છે? તો ઉપરના ચિત્રની જેમ આપણે પણ વેત વડે માપવાનું છે. હવે તમને એમ થશે કે વેત એટલે શું? તો હું તમને શીખવાડું. જો, બધાએ પોતાનો અંગૂઠો પહેલાં લો, અંગૂઠો અને આ ટચલી આંગળી. જુઓ, એ અંગૂઠો અને આ ટચલી આંગળી, આમ હાથ કરો તોય ને આમ હાથ કરો. જોઈએ, આ અંગૂઠો અને આંગળી એ બેની વચ્ચેનું જે માપ છે એને વેત કહેવાય. જેન્સીબેન, આમ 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 આખો હાથ ફેલાવી દેવાનો. આ એક એક વેત માપ થયું. જો, પહેલાંના જમાનામાં જ્યારે માપપટ્ટી કે ફૂટપટ્ટી નહોતી ત્યારે બધા માપ કઈ રીતે લેતા? તો વેતનો ઉપયોગ કરતા. શાનો ઉપયોગ કરતા બેટા? વેતનો. કે આપણે ફૂટપટ્ટી માપવી છે તો જુઓ, આમ ફૂટપટ્ટીની ઉપર આમ આમ આપણો હાથ છે એ આ રીતે મૂકવાનો. જુઓ, આ એક વેત, પછી આંગળી એમને એમ રહેવા દેવાની અને આ બે વેત, બે વેત અને આ અડધો વેત થયો, એટલે કે અઢી વેત આપણી આ ફૂટપટ્ટી છે. જો, ઘણા કઈ રીતે માપે? આમ કરી અને આમ કરે, આમ આમ, તો આ ખોટું. અહીંયા ચાર વેત થયું. એમ માપવાનું નહીં, આખી હથેળી તમારી ખોલી દેવાની. શું કરવાનું? ખોલી દેવાની. હા, અંગૂઠોને આંગળીનું જ માપ રાખવાનું. જો તમે આ વચલી આંગળીનું માપ લેશો ને તોય ખોટું, આ આંગળીનું માપ લો તોય ખોટું, પહેલી આંગળીનું માપ લો તોય ખોટું. વેત કોને કહેવાય? અંગૂઠો અને ટચલી આંગળી, એ બેના બે ટેરવા વચ્ચેનું માપ છે. તમને બેટા શીખતા વાર લાગશે. તમારે લાદી માપવાની, ઘરે ચાદર માપવાની, પછી સ્કૂલમાં જે પણ વસ્તુ હોય એ માપવાની, એટલે તમારે પ્રેક્ટિસ થઈ જશે. પાટી માપવાની, તમારી ચોપડી માપવાની. હવે જુઓ, મારા વર્ગનું પાટિયું ખાલી જગ્યા વેત છે. એટલે પાટિયું આ મોટું બ્લેકબોર્ડ, બરાબર? એ તમારે માપવાનું છે.
પછી મારા ઘરનું ટીવી, તો અત્યારે આપણે ટીવીની જગ્યાએ આ નાનું બોર્ડ છે એ તમને મપાવી દઈશું, પણ ઘરે તમારે માપવાનું. પણ ટીવી પાસે જાઓ, ટીવી ફૂટી જાય એટલે એવો ચાળો આપણે કરવાનો નહીં. ટીવીની જગ્યાએ આપણે અહીંયા આ બ્લેકબોર્ડ છે એ તમારે માપી લેવાનું આડું. મારા વર્ગખંડનું ટેબલ, ટેબલ એટલે કે આપણું જે આ ટેબલ છે એ ટેબલ તમારે માપવાનું છે. અને પુસ્તક, તમારું જે પુસ્તક છે એ કેટલા વેત છે? હા, ત્રણ વેત થયું તો તો તમે બરાબર નથી માપ્યું બેટા. ત્રણ વેત ન થાય. આડું માપ્યું કે ઊભું માપ્યું? ઊભું માપ્યું. તો મને માપીને બતાવો તો જેન્સીબેન અહીંયા આવો. મારી તો એક જ વેત અને ચાર આંગળ થાય. ચલો તમારું કેટલું થાય? ચોપડી લઈને અહીંયા આવો. ચલો કઈ રીતે માપીએ આપણે જોઈએ. બતાવો બતાવો બતાવો. એ શીખવું જ પડે ને બેટા કે તમે કઈ રીતે માપ્યું. ચલો માપો. જો એ ખોટી વેત ટેવ છે ને બેટા, હા, એટલે જ મેં તમને કીધું, આ તમારી ચોપડી માપવાની છે. ચલો અહીંથી આમ આ અંગૂઠો મૂકો, એ આમ જો આમ, અને આ આંગળી સીધી રાખો, હજુ ખોલી નાખો આંગળી, હાથ ખોલી નાખો, આખો ખોલી નાખો, હજુ ખોલી નાખો, આમ સીધો ટટ્ટાર. અહીંયા અંગૂઠો મૂકવાનો અને આંગળી. હવે આ આંગળી એમને એમ રહેવા દેવી. અંગૂઠો ઉપાડો, ઉપાડો, અંગૂઠાને આંગળી ભેગો કરો, અહીંયા મૂકવાનો, અહીંયા મૂક અંગૂઠો, અહીંયા મૂક, એ આની ભેગો, એ આમ જો એક વેત, આ ખુલ્લી નાખો, હજુ આંગળી ખોલો, બે વેત થાય તમારી. કેટલી થાય? બે વેત. હજુ શીખવાનું છે બધાએ. આખી હાથ હથેળી તમારે ખોલી દેવાની અને તમે હા ખોલો હજુ, હા, અને બે વેત, જો બસ બે વેત. બધા એ રીતે કરવાનું છે. અને તમારી ચોપડીની અંદર જે લખવાનું છે એ તમારે લખી દેવાનું છે. ચલો બધા લખવાનું સ્ટાર્ટ કરો અને જાતે વ્યક્તિગત કરવાનું છે. ઉર્વશીબેન બ્લેકબોર્ડ માપે છે, માપો તો બેટા. એક વેત, બે વેત, વેરી ગુડ, ત્રણ વેત અને ચાર વેત, ચાર વેત ને બે આંગળી, વેરી ગુડ. જો આ રીતે આપણે વસ્તુ માપવાની છે સરસ મજાની. પાટી માપો, નાની આડી માપો, આડી, આ બાજુથી આડી માપ, હા, આખી ખોલી નાખવાની હાથ, એક અને બે, વેરી ગુડ. હવે આ ચોપડી માપો.
માપો. એક અને બે. Very good. Table માપો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે જો સાંભળો, બધાનું માપ એક સરખું થાય?
નહીં.
એક સરખું થાય?
નહીં.
શું કામ?
અડધું ટૂંકું અને અડધું મોટું.
અડધું ટૂંકું એમ નહીં, તું માપે તોય સરખું થાય ને આ માપે તોય સરખું થાય? માપ નો થાય.
હાથ જ નાના હોય કોક કોકના.
હા, જો અલવીરાબેન બોલે, કોકના હાથ નાના હોય, કોકના હાથ મોટા હોય. વેરી ગુડ બેટા.